એલા મરી ગયા બોલ, કુતરા વાહે થાય છે. એલા નત ભરતો મને. એ હું ઓલી જીવી ઘુઈસવારી ઓઈન જસા પર ગામ તો ભાઈરે જ રૂડું હો. આજ તો આખો દી જ અસલ કમાણી થઈ જવાની છે. આ કિલો જેવી ભેગી થઈ ગઈ છે, હવે જાજી થોડીક થઈ જાય ને તો આજનો દી આપણો હારો વયો જાય. આ ઓલી બાજુ જવાનું, ન્યા દેરાણી જેઠાણી ને હાહુ બુદ્ધિ વગરના છે ને તી ન્યા જવા દે. એ હાલો બાયુ, ઘુઈચું દેવી હોય તો. એ હાલો બાયુ. મારી કે તડકો કે હું જીવ લેણ તડકો થયો છો. અન ઘર તો જાણે આ જ છે હો. હારું ખડકી લીધું છે પણ ડોહીએ. એ બાયુ, એ બાયુ, બેરીના પેટનું. એ હાલો ઘુઈચ દેવી હોય તો. એ ગંગુ ડોહી.
એ હું રેડો રેડ થઈશો.
એ ડોહી ઘુઈચ.
એ હું કેસ?
એ ઘરો રો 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 ઘુઈચ.
એ ઘોઘો નથી, તો 5 વર્ષ પહેલા જ મરી ગયો.
એ ઘોઘો નહીં, ઘોઘીના પેટની ઘુઈચ.
એ કોના પેટની હું કેવો? મારા પેટની હું, તારી જેમ ઢોરના પેટની નથી.
એ ઢોર નત કેતી, એ ઘુઈચ. એ તાર વહુને મોકલ, મરી ગઈ બેરીના પેટની.
એ હું કેવો ઊભી રહેતો તો હું બોલી?
આ બેરીના પેટની કઈ સાંભળશે નહીં, હાથેકનો ઉપાડો લઈને અહીંયા મરશે.
એ હું બોલી તું કેતો?
ટાટિયા તો હાથા છે નહીં.
હું બોલી?
બેરી હો.
હે?
હે બેરી હો, બેરી સો?
હું કેરી? અરે બેન, અત્યારે હું કેરીની સીઝન હજી નથી આવી.
હું બોલી સી હું સાંભળે છે. ઘૂંચું દેવાની?
હું
ઘૂંચું ઘૂંચું દેવાની તમારે?
મૂછું? બેન, તારે છે માણસમાં મૂછું.
આ તમાર વહુ આવ્યા.
એ બા, પણ શું થયું? કોની હારે લમણા લ્યો છો?
હે, હું કેસ?
બેરીના પેટની.
અરે તું હું હમણાં કહું ખુશખુશ કર્યા રાખે છે, આમ ઊંચો અવાજ રાખ ને એટલે હું સાંભળું ને જવાબ દઉં તને.
મારે તારો જવાબ જોતો જ નથી મફતમાં.
એક તો કોઈ ઊંચેથી બોલે નહીં.
અરે અરે, આ બા એક તો સાંભળશે નહીં. અરે અરે, મારે જાવું જોઈએ.
તમારો વહુ છો.
એ બા, પણ શું થયું? ક્યારના રાડો રાડ થયા છો?
હે?
એક તો આ ડોસીમાને સંભળાતું નથી. એ બા, શું થયું? ક્યારના રાડો રાડ થયા છો અને આ કોણ છે?
યા રાડો રાડ થઈ હે.
તું કોણ છો બાઈ?
અરે હું ઘૂંટ લેવા વારી છું, આ ડોહી કાંઈ હા ભરતી જ નથી. પણ
ડોહી કેને કે હોય?
જો તો સંભળાઈ જાહે, જોયું?
અરે, આ બધા ક્યાં જતા રહ્યા? ઓ, એક્સક્યુઝ મી ભાભી, હું મારા બેબીને મારે ક્યાં એકલું મૂકી દેવું? આઈ રહ્યા. અરે ભાભી, હજી તમે મારી કોલ્ડ કોફી નથી બનાવી.
કાંઈ બધુંય કામ હું જ ન કરું, તમારે થોડુંક હાથેથી કામ કરાય. તમારા હાથમાં કાંઈ મહેંદી નથી લાગી હો. સાચું કીધું ને સાસુ મોમ?
હે, મને કઈ કીધું?
અરે રે, આ ડોસીને ક્યાંક મૂકી આવો ને.
ઓય ઓય ઓય, રાડો ના નાખો, મારું બેબી બી જશે.
તેલી આને હું કૂતરું આવ્યું? આ આપણી અહીંની ગુજરાતની જ વહુ લઈ આવાય આના જેવ્યું. આવી અમેરિકાની લઈ આવો ને એટલે આવું જ થાય. હવે તમે તમારી ભેજા મારી મૂકો, ઘૂંચું દેવાની છે.
અરે, તમે તો બહુ મસ્ત લાગો છો, બ્યુટીફુલ.
એલી એ વહુ, કઈ હું બકરી નથી.
વોટ બકરી? અરે, તમે ગૂંચ દેવા આવો તો પણ આટલા મસ્ત તૈયાર થઈને આવો.
બકરી. ઠેક, એટલે અસલ લાગુ હું એમ.
હા.
મરી ગઈ આખીની મર ને.
માર વર મને એમ જ કે હું તો અસલ દેખાવ છું અમાર નાતમાં.
What વર? વર?
વર, આ વર, આ વર હોય ને,
વર?
ફેરા ફેરા હોય.
વોટ ફેરા?
આ ક્યાંથી લઈ આવ્યા છો આવું નમૂનો?
હે?
આ ક્યાંની છે આવી?
અરે વર, વર કે છે વર, એ વર, આ વર, husband, husband.
Oh, husband, husband, baby.
હે હે?
Oh God, આ કેટલું લાઉડલી બોલે છે, મારું બેબી ડરી ગયું. ચાલ બેબી, હું તને છે ને એસીમાં સુવડાવું. હા, મેં પપ્પાને કીધું, તારા માટે ચોકલેટ લઈ આવશે. ચાલ. તો ગાઈઝ, હું તમને આ છે ને એટલું મસ્તનું બતાવીશ કે તમે છે ને જોઈને ચોંકી જ જશો. તો ગાઈઝ, હું તમને એક મસ્ત બતાવું છું, જો.
અરે અરે, ટીવીમાં આવશું?
હે?
આપણે ટીવીમાં આવશું? હું તો અસલ દેખાવ છું.
તો આ છે ખૂંચવાળી, પણ એ પણ એટલી બ્યુટીફુલ. અને
હા, કોઈને ખુઈચું દેવી હોય તો કેજો હો, ઘરે આવીને લઈ જાય છે.
એક મિનિટ, મારું બેબી છે અંદર અને સૂતું છે, થોડીક રાડો ઓછી નાખો.
હે,
હા છે, અને આ ઘૂંચવાળી છે.
ખુઈચું દેવી. ઉભા રહ્યો.
અરે છે, હાલો હવે. હા,
હા, તો આ વ્લોગ છે અને આ છે ઘુઈચવાડી.
એ તો લીખું છે માથામાં.
શું?
લીખું લીખું.
એટલે શું?
જો આવી
હા, એટલે ઓય, તમે તમારા ગંદા હાથથી મારા હેર લઈને આવડો. મારા હેર એકદમ છે ને.
અસલ ચોખા તો છે આમાં, અસલ ચોખા છે.
થઈ ગયું તમારું?
જો હાંભળો, એ છે ને કોઈને ખૂંચ દેવી હોય તો કહીજો હો, હું ઘરે આવીને લઈ જાઉં છું. એમ તો મારો ઘરવાળો કમાઈ ગયો છે કા?
હે?
ઘરવાળો મારો કમાઈ ગયો છે મારામાં.
હું?
આ એક બેરીના પેટની આ આવશે આમાં, આને નો લેતા હો.
હા, આ છે મારા mother in law. Hi mummy.
હે?
તે આ ટીવીમાં આવશે કા?
હે?
આ ઓલું બનાવતા તે ટીવીમાં આવશે ને?
મને કાંઈ ન સમજાતું, મારે જ ભગવાનની માળા કરી. ચાલો હું તો જાઉં.
ભગવાને બેરો થઈ જવાનું આનું હાંભરી હાંભરી. તે બટા કે તી ઘૂસ દેવાની હોય તો કયો ને તી લેતી જાઉં.
હા, બોલો ને. અત્યારે કાંઈ કોઈ જ નથી, પછી આવજે ને ક્યારેક.
એ હું મારા જેટલો તો કોઈ ભાવ નહીં દે, હોય તો લઈ આવો ને, થોડી ઘણી તો પડી જઈશે.
પણ હું શું કહું, હશે તો હાલ ને હું લઈ આવું, પણ તું ઘૂંચના બદલામાં દઈશ શું?
તી તમારે શું જોઈશે? હું જો ટીનનું લઈ આવી છું બકડ્યું.
પણ કેટલી ઘૂંચ દેવી જોશે?
કિલો
મારી કઈ કિલો તો નહીં હોય.
એવું થઈ છે? કાંઈ નહીં, હાલો ને તો પછી રાખજો તી. હું શું કહું છું, આજ મને આજના દીમાં કોક આમ હારું માણા મળી જાય ને તો બપોરા થઈ જાય એમ. કઈક હારું બનતું લાગે કા સીટી પડે છે તી.
હા, આજ તો શીરો બનાવ્યો છે મેં તો.
ઠેક, તે તમે દાન પુણ્ય કરતા હોય તો આયા ખાઈને જાય અમે.
હા, તો તું ઘડીક રે, હું તારે હાટુ હે ને થાળી લઈ આવું. હો, ઊભી હાલ.
હા તે લઈ આવો જાઓ. હા, અને આમ સાંભળો, સાઈઝ થોડીક વધારે લેતા આવજો.
હો, હા હા હા, લેતા આવીશ હો.
હા, જો આવી વહુ હોવી જોઈએ તો એમ થાય કે ના અસલ હો.